રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હું છું હાલ યુકેમાં અને ઘણા બધા પૂછતા હોય ભાઈ, ઘણા બધાને વિદેશ જવું હોય તો તમે કેવી રીતે ગયા, ક્યાં જવાય? તો હાલની તકે સૌથી વધારે સેલેરી અને પૈસાની બચત કયા દેશમાં થાય છે? મારો 15 વર્ષનો એક્સપિરિયન્સ અનુભવ છે. હવે કોઈની ફેમિલી સાથે જતું હોય તો અલગ વાત છે, એકલા જતા હોય તો અલગ વાત છે. પણ હાલની તકે વિશ્વની કોઈને કોઈ પણ દેશમાં સારી સેલેરી મળતી હોય ને તો એ છે ઇઝરાયલમાં. ત્યાં સારી સેલેરી મળે છે અને પ્લસ કે ત્યાં તમને બધા પૈસા બચાવવામાં આવે છે, એક પણ પૈસાનો ખર્ચો નથી આવતો. તો એ મોટો બેનિફિટ છે. પ્લસ તમે યુરોપિયન દેશમાં જાઓ પણ ત્યાં હક નથી મળતો ઇઝરાયલમાં, બરોબર? એ એક ઇસ્યુ છે. હવે બીજા યુરોપિયન દેશો કે ઇંગ્લેન્ડ, કે હું અત્યારે ઇંગ્લેન્ડમાં છું, તો આવી રીતે આ મકાન હોય એ બે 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 ત્રણ ત્રણ કરોડના હોય છે, જુઓ છો આ રીતના. પણ અહીંયા શું છે કે તમે ટેક્સ ભરો ને તો તમારો સમયાંતરે હક મળે, પણ એની સામે પૈસાની બચત ન થાય એમ. ખાલી બસ કામ કરો અને મોજ કરો એમ. છોકરા ભણે ને છોકરા વિદેશમાં જેને રહેવું હોય ને ઓલું હોય તો બરોબર. અને પછી તમારો કોઈ હાલની તકમાં શું છે કે બધા એક્સપેન્સ વધે ગયા છે, પહેલાં એટલું નહોતું. પછી બે ત્રણ ઘરમાં માણસ હોય ને કામ કરે હરખી રીતે ફૂલ ટાઈમ તો પૈસા પણ બચે, એવું નથી કે ન બચે. પણ કોઈ સિંગલ હોય ને જો એકલા હોય ને જો રાખવા માગે ઘર પોતા ઉપર, તો ઘરના ભાડા બહુ છે. 1500 પાઉન્ડ ઘરનું ભાડું છે, એમાં લાઇટ બિલ, ગેસ બિલ બધું આવે. 1000 ભાડું અને 500 રૂપિયા light bill, gas bill, WiFi, એવી રીતે એમાં બધું આવી જાય. તો આ રીતના એક્સપેન્સ અને ખર્ચા છે. તો 1500 2000 પાઉન્ડ પગાર હોય તો એમાં 1500 પાઉન્ડ ખર્ચો નીકળી જાય, તો 500માં પાછા ગાડીનો ખર્ચો, ખાવા પીવાનો ખર્ચો. એક માણસની વાત કરું, બે માણસ કામ કરે ને તો એકનો ખર્ચામાં જાય અને એકનો બચી શકે, એ પ્રમાણે એક્સપેન્સિવ થાય. ઇઝરાયલ એક એવી કન્ટ્રી છે જે ત્યાં અત્યારે યુદ્ધ ચાલુ છે, એ પણ એક ઓલું છે. તો એ એક એવી કન્ટ્રી છે કે ત્યાં કોઈ ખર્ચો નથી. અને જોબ પણ પાછી કઈ જોબમાં જવાનું, કઈ જોબ સારી? ભાઈ, મેં તો બધી જોબ કરી લીધી, બરોબર? વેર હાઉસમાં, કંપનીમાં અને નર્સિંગની. તો સૌથી વધારે છે ને એ નર્સિંગ જોબમાં છે ને સારું, કારણ કે એમાં કંઈ મહેનત પડે નહીં, એક મેન્ટલી રીતે એક સેવા કરવાનો ભાવ હોવો જોઈએ.
બાકી બીજો કંઈ જાતની તકલીફ આવે નહીં અને પગાર સારા છે નર્સિંગમાં કોઈ પણ દેશમાં એમ. તો હવે નર્સિંગ માટે શું કરવું જોઈએ ભાઈ? નર્સિંગ માટે છે ને એક્સપિરિયન્સ જરૂરી છે અને ઇંગ્લિશ આવડવું જોઈએ. ઇન્ટરવ્યૂ ઇંગ્લિશમાં હોય તો ઇન્ટરવ્યૂ પાસ કરવું પડે. ઇંગ્લિશ એટલે કે એવું નથી, આપણે ઘણા હું થતા કે ભાઈ ઇંગ્લિશ આવડે નહીં તો શું કરવું? તો ઇંગ્લિશ શીખી લેવાનું. કોઈ શીખીને આવ્યું નથી આ દુનિયામાં, કોઈ પણ તૈયાર માલ લઈને નથી આવ્યું, બધાએ અહીંયા બનાવ્યા છે, કોઈ નીતિથી કોઈ અનીતિ, બરોબર? અને જો જસ કરે તે તસ ફલ પાવા, એમાં કંઈ આપણે જવું નથી, એ તો જે જેવું કરે એવું ભોગવે, બરોબર? તો એ આપણે કંઈ ટેન્શન નથી. તો આ રીતના વિશ્વની અંદર અત્યારે જો સારી સેલરી મળતી હોય ને તો એ છે. એક જ મિનિટ, હું જરાક રોડ પાસ કરી લઉં છું. અહીંયા રોડ પાસ કરવો પડે ને તો બહુ ધ્યાન રાખવું પડે ને કરવો પડે. હું તમને આખું મારું ગામડું વિલેજ જેવું છે એ પણ બતાવું અને સાથે સાથે વાત પણ કરું. આવી રીતે મોટા મોટા વિલા હોય છે અહીંયા, આવી રીતે ગામડા અને ઘરો અને જો આ બધું આવી રીતે. અત્યારે અહીંયા પાનખર ચાલે છે, નહીંતર રસ્તા ઉપર તમને ક્યાંય કચરો જોવા ન મળે, પણ અત્યારે પાનખર છે ને એટલે બધું હોય ને હવે ઠંડી પડશે એટલે બધું નીચે પડી જશે. તો વાત કરતો હતો કે સેલેરી, જોબ, તો સાવ ઇઝી જોબ હોય ને તો નર્સિંગની જોબ છે. નર્સિંગ એટલે કે એવું નથી કે નર્સિંગ ભણેલા હોય એ જ એમ કે nursing, care giver job. Nursing જોબમાં શું છે કે માણસ ગભરાઈ જાય કે ઓહો નર્સિંગ તો હુયા દેવાના ને કંઈ હોય નહીં આપણે, બરોબર? આપણે દવા દેવાની હોય તો વરે શું એની નિયમિત લખેલી હોય ડૉક્ટરને, સવાર બપોર સાંજ. આપણે કેમ કોઈ ડૉક્ટર દવા આપે? આ એકદમ સિમ્પલ અને સાદું હું તમને શીખવાડું છું. ઘણા લોકો હું નર્સિંગનું કહે ને એટલે ગભરાઈ જાય કે ઓહો નર્સિંગ તો આપણે તો અભણ માણસ હોય એને નર્સિંગ ને ક્યાં એને લાગે ને કે વર્ગે. તો એવું કંઈ ગભરાવાની જરૂર નથી. કેર ગીવરનો એટલે કે ભાઈ માણસને કેર કરવાનો એમ, એને ખાવા પીવાનું આપવા, એને નવરાવવું ધોવરાવવું, એમાં એ ટુ ઝેડ બધું આપણા મા બાપને કોઈ હવે અમે તો શું છે કરેલું છે, પણ હવે ન કર્યું હોય એના માટે તો ખબર નથી કે જેને બાપને કોઈ દી પાણીનો ગ્લાસ ના આપ્યો હોય, હવે એની માટે તો અલગ વાત છે, પણ જે માણસે કરેલું હોય એની માટે તો ઇઝી, મારી માટે તો ઇઝી છે. અને ભણી ગણીને નર્સિંગ સુધીનો કોર્સ કરી લાખો રૂપિયાના ખર્ચા કરી અને પછી નોકરી લેવી એની કરતાં તો થોડોક એક્સપિરિયન્સ હોય ને તો તમને એકદમ મળી જાય ઇઝીથી, કાંઈ કોઈ જાતનું ટેન્શન વગર, બરોબર? તો કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. હવે ભાઈ કોણ કરે, કેવી રીતે જવું, તો દરેક જિલ્લામાં છે ને કોક ને કોક કરતો હોય જ છે, બરોબર? તમારી ધ્યેય હોય ને તો તમને મળી જાય છે, બરોબર? એવું નથી કે ન મળે, કોઈક ને કોઈક મળી જાય. બસ હવે વિશ્વાસ હોવો જોઈએ ભાઈ જાત ઉપર. હું જ્યારે જવાનો હતો ને ત્યારે લોકો શું કહેતા કે આનું શું થશે એમ, કેમ કે મારી પહેલાં હતા ને બધા ફટાફટ ઇંગ્લિશ બોલે હો, આમ ફટાફટ, એટલે કે ભાઈ આ લોકો તો નીકળી જ જશે. થયું હું, મને બધા એમ કહેતા કે આનું શું થશે એમ વાતું કરતા, એટલે આપણે એક જ રૂમમાં રહેતા એટલે સાંભળીએ. તો મને મારી જાત ઉપર વિશ્વાસ હતો. એ બધા વાતો કરતા કે આનું શું થશે, પણ મને એટલો તો વિશ્વાસ હતો કે આપણે સવાલ જ નથી ને, આપણે કોઈનું ખોટું કર્યું નથી. આપણી જાત ઉપર વિશ્વાસ હોય ને એટલે તમે દુનિયા જીતી લીધી. હવે વિચાર કરો, જે માણસ 9 પાસ હોય, ગુજરાતીમાં નપાસ થયેલો હોય અને ભારતથી લઈ શ્રપણ અને સેટ ઇંગ્લેન્ડ સુધી કોઈ પણ કન્ટ્રીમાં અટકે નહીં, બોલો વિચાર કરો તમે. અને આ બધી છે ને હનુમાનજી બાપાની કૃપા, ભગવાનની કૃપા અને માત પિતાના આશીર્વાદથી જ થાય છે. બાકી આપણે મહેનત કરી કરીને મરી જાય, મજૂરી કરી કરીને તોય કાંઈ નથી થતું, બરોબર? આની પાછળ કૃપા હોવી જરૂરી છે. તો આ જેને જીવનમાં કંઈ પ્રગતિ કરવી હોય, કંઈક જીવનમાં મેળવવું હોય, કેમ કે મને એક, હું એ સામાન્ય ઘરમાંથી જ આવું છું, મને એ હતું કે ભાઈ કંઈક કરવું છે, પણ હવે કેવી રીતે કરવું, શું કરવું, એના કોઈ આઈડિયા કે કાંઈ નહોતું, પણ ભગવાન ઉપર ભરોસો હતો એટલે બધું થઈ ગયું. બસ ભરોસો અને પરિશ્રમ જીવનમાં છે ને, આ કરશો ને તો બધું છે ને જીવનમાં આસાન થઈ જશે. હનુમાન ચાલીસા, હું છે ને મને તમે પૂછો કે શું કરવું જીવનમાં, તો કંઈ નહીં, હનુમાન ચાલીસા કરજો ખાલી. હેલો, તો હું અહીં શૂટિંગ કરતો હતો ને, તો અહીંયા શ્રીલંકનના લોકો રહે છે, તો એ મળી ગયા છે. બે માણસ છે અને એ પણ કેરની જ જોબ કરે છે, શ્રીલંકાના છે. બહુ બધા અહીંયા શ્રીલંકાના માણસ છે, બહુ બધા એમ, બહુ બધી જગ્યાએ આખા યુરોપમાં શ્રીલંકાના, બાંગ્લાદેશ અને પાકિસ્તાન અને પંજાબી લોકો, આ બધા બહુ. આપણા ગુજરાતીઓ છે પણ એટલી માત્રામાં નહીં કે જેટલી આ લોકો એટલી માત્રામાં છે. એ લોકો શું છે કે એક આવે એટલે પછી વાહ લગણ આવો આવો આવો, એટલે તમે હું કહું છું કે આવો બધા, કારણ કે એકના અહીંયા એકના 100, એકના 110 થાય છે. એટલે એવું નથી કે અહીંયા કોઈ પણ દેશમાં જાઓ તો એ દેશની સેલેરી કરન્સી પ્રમાણે ભાવ હોય છે, બરોબર? તો એ રીતના અહીંયાની લાઈફસ્ટાઈલ છે અહીંયાના. જો તમને સાથે સાથે હવે કે ઘરો ને એ બધું બતાવું જો સાથે સાથે, તમે જોયું તો હશે આગળ આગળ આવી બધી સોસાયટીને એકદમ હોય છે, બધું એકદમ ક્લીન હોય છે. પાનખરની ઋત છે, હવે ખરવા છે પણ એટલા બધા નહીં એમ, એટલો બધો કચરો નથી એમ, કેમ કે બધું સાફ સફાઈ રેગ્યુલર થતું હોય છે.
અહીંયા જે ઘર વેચાવાના હોય ને, એમાં બોર્ડ મારેલું હોય આવી રીતે. એ ઘર એમાં લખેલું હોય ફોર સેલ અને ફોર લેટ. લેટ એટલે ભાડે આપવાનું છે, સેલ એટલે વેચવાનું છે. જ્યાં આવી રીતે ગાર્ડન હોય છે આવા મોટા મોટા ઘરો. તો જીવનમાં છે ને સુગમ અનુગ્રહ તુમરે તે તે, સુગમમાં સુગમ, દુર્લભમાં દુર્લભ કામ હોય ને એ પણ હનુમાનજી બાપાની કૃપાથી થઈ જાય છે. આ મારો ભરોસો છે, તમે માનો ન માનો એ તમારી આસ્થા છે, તમે જેને માનતા હોય એના. પણ આ તો મારા જીવનમાં જે થયું એની વિશે હું વાત કરું છું. અને એ આ લોકો કેરવાળાને ગાડી લગભગ આપે છે. એ લોકો આમ ગયા છે ગાડી લઈને. પાછો હું ક્યારેક તો ટાઈમ મળશે ત્યારે એને પૂછીશ. ઘણા બધા લોકો છે ને યુરોપમાં પણ વિઝા મળે છે, હંગરી ને એવું છે ને, ત્યાં ખેતીવાડીની વિઝા મળે છે. પણ હવે મેઇન પ્રશ્ન એ આવે છે કે ભરોસો કેવી રીતે કરવો એમ. અને ભરોસો કરવો પડે અને ભરોસો કરીએ, મેં ભરોસો કર્યો એટલે મને ઘણી જગ્યાએ ધુંબા લાગી ગયા. એટલે હું તમને કહી પણ ન શકું કે તમે ભરોસો કરો, પણ ધ્યાન રાખજો એમ. અત્યારે એવો સમય છે, સગા ભાઈ ઉપર પણ વિશ્વાસ નહીં કરતા. હા, પછી એના વિશ્વાસ કરીને પસ્તાવું એના કરતાં તો ન કરીને પસ્તાઈ જવું સારું. મારું તો કહેવાનું આવું છે, પછી તો તમારી ઈચ્છા જેવી. પણ હું કહું કે અત્યારે આ તાજો હમણાંનો એક એક્સપિરિયન્સ છે એટલે કહું છું. એક્સપિરિયન્સ થઈ ગયો એમ. હવે અનુભવ થઈ ગયા પછી તો હવે કંઈ સવાલ જ નથી. તો હગા ભાઈ ઉપર પણ વિશ્વાસ કર્યા જેવું બધા ન હોય સરખા, બરોબર, એ પણ પાછું. પણ આવું થયું છે એમ, ના પૂછો વાત, એવું થયું છે. ક્યારેક સમય મળશે તો એની વચ્ચે વધારે વાત કરીશ. પણ અત્યારે તો કયા કન્ટ્રીમાં જવું. અને હા, ઇંગ્લિશ એક પ્રોસેસ છે. કોઈ પણ ટેસ્ટ પાસ કરવાની, એમ્બેસીમાં ઇન્ટરવ્યૂ પાસ કરવાની એક પ્રોસેસ છે. તો એ ખાલી પ્રોસેસમાંથી જ નીકળવાનું છે, બાકી કંઈ કરવાનું નથી, બરોબર? તો એવું કંઈ નથી કે ભાઈ ઇંગ્લિશ ફરજિયાત આવડવું જોઈએ. તમે ટ્રાય કરો ને, ટ્રાય કરવાની છે ખાલી, બીજું કંઈ કરવાનું નથી. આપણે ક્યાં એમાં કંઈ થઈ જાય. અને વ્યાજે રૂપિયા લઈને કરવાનું નહીં કંઈ. હમણાં જ મેં એક વિડીયો જોયો પોપટભાઈનો, એમાં એક રાજસ્થાનનો ભાઈ છે, ડેબિટ કાર્ડ છે ને, કંઈક વિઝા ડેબિટ કાર્ડ લીધા, એમાં આખી જિંદગી બરબાદ થઈ ગઈ. તો આવું કાંઈ કરતા નહીં. તમને પેટ્રોલમાં ડિસ્કાઉન્ટ આપે, દુકાનમાં ડિસ્કાઉન્ટ આપે, કપડામાં ડિસ્કાઉન્ટ ના આપે, ઘણું બધું એવું આપે, બરોબર. પણ એ બધા છે ને પછી 10%, 15%, 20% એવી રીતે વ્યાજ લેવાના કામ હોય છે અને માણસની જિંદગી બરબાદ કરી નાખે ને તો ખબર ન પડે. તો મહેરબાની કરીને આવું કામ કોઈ કરતા નહીં, ના કોઈ ડેબિટ કાર્ડ લેતા, ના કોઈ વિઝા લેતા, જે છે એમાં હલવવાનું. મેં અત્યાર સુધી મેં એક પણ ડેબિટ કાર્ડ કે કંઈ લીધું નથી. તો આજની આ હતો એમાં ખાસ કહેવાનું હતું કે એમાં સારો પગાર મળે છે, તો સૌથી સારો છે ને એ મળે છે ઇઝરાયલમાં, બરોબર. બાકી બધી જગ્યાએ ખર્ચા છે, અહીંયા કોઈ ખર્ચો નથી. હું 7 વર્ષ રહ્યો છે, એક રૂપિયાનો ખર્ચો નથી. 1-1.5 લાખ, પહેલાં તો 50,000થી ચાલુ થયો હતો, પછી 1.5 લાખ ને એવી રીતે. તો અત્યારે તો સારા એમ 1.5 લાખ પગાર છે. હું હતો ત્યારે તો ખાલી 50,000, તો બધા પૈસા બચે, બરોબર. પણ યુથ છે એટલે કાં જાળવી જવું અને જો ડરતા ન હોય તો વયું જવાનું, બરોબર. જે થાય એ તે, બીજું શું કરવું. તો આ હતી આજની માહિતી. હું છું યુકેમાં. હવે પછી કે નર્સિંગને કેર હોમમાં શું કરવાનું હોય એનું હાલો કહી દઉં. હવે એમાં શું કરવાનું હોય કે નર્સિંગ જોબમાં ભાઈ શું કરવાનું હોય, તો એમાં કરવાનું હોય ખાલી આપણે અહીંયા બેસીને તમારી સાથે વાત કરું. એમાં શું કરવાનું હોય તો નર્સિંગમાં કાંઈ ન હોય, જે ડોસી હોય કે ડોસો હોય, કેર હોમ હોય તો એમાં બધા હોય, ભાઈઓ અને બહેનો. કોઈ પ્રાઇવેટ હોય તો એમાં ખાલી બહેનો હોય, બે બહેનો માટે, ભાઈઓ માટે ભાઈઓ હોય, બરોબર. તો એ રીતના હોઈ શકે. તો એમાં તમે ભાઈને ભાઈ ભાઈનું કરે, બેન બેનનું કરે, એ રીતના એકનું કરવાનું હોય. તો આવી રીતે કેર હોમમાં જે હોય ને એને ખાવા પીવાનું આપવાનું, એને દવા સવારે દવા આપવાની, એને બ્રેકફાસ્ટ આપવાનો, નાવામાં હેલ્પ કરવાની. પછી ડિપેન્ડ છે આપણા નસીબમાં કેવું હોય ને, આપણા ભાગમાં કેવું હોય ને એના ઉપર ડિપેન્ડ છે. કેમ કે કોઈ બેડ રિડન હોય, કોઈ હાલતું ચાલતું હોય તો કંઈ કરવાનું ન હોય એમ, બસ ખાલી ખાવાનું આપી દો. આખો દિવસ તમે ફોન વાપરો, લેપટોપ વાપરો. મેં તો બહુ મજા કરી છે એમ, કામ કર્યું જ નથી. અને હા, ભગવાનની કથા સાંભળવાનો બહુ મને ચાન્સ મળ્યો આ કામમાં. બાકી બધા કામ કર્યા, ફેક્ટરીઓમાં કર્યા, 11-11 કલાક, 12-12 કલાક સુધી તમને બેસવાનો દે. ઇવન મશીન ખોટકાય ને તો પણ બેસવાનો દે, બોલો. એટલે આ અત્યાચાર કહેવાય એમ. ફેક્ટરીમાં મેં કામ કર્યું ને તો મશીન હાલતો હોય, એ મશીનમાં કંઈક પ્રોબ્લેમ થઈ જાય તો પછી બેસવા ન દે એમ. ભલે 5-10 મિનિટ મશીન ખોટકાણું તો તમે શું કરો, તમારે બેલ્ટ એનો હાલતો એના ઉપર ઊભવાનું હોય, પણ હવે ખોટકાણું તો હું કંઈ ન કરવાનું હોય, તોય પણ બેસવાનું નહીં. એવા એ આને અત્યાચાર. નહીંતર થોડીક તો માનવતા હોય ને કે ભાઈ મશીન ખોટકાણું તો હું પોરો ખાય 11-11 કલાક માણસ. પણ આવું બધું છે, મેં તો બધું કરી લીધું છે. પણ નર્સિંગ જોબમાં એવું કંઈ ન હોય.
તમે જે એનું કરવાનું છે રેગ્યુલર એ કરી લ્યો સારી રીતે, એને રાખો આપણા ફેમિલીની જેમ. પછી એ તમારે હાવ જલસા, ખાવાનું બનાવો, તમારું ખાવાનું હોય અને ફોન વાપરો, લેપટોપ વાપરો, વાત કરો અને પૈસા મહિને આવે. તો આ બેનિફિટ છે નર્સિંગ જોબનો. અને આ એનું કામ કરવાનું હોય કે ભાઈ, હવે હું કેર હોમનું પછી કામ જણાવી. આ એક નોર્મલ, અત્યારે આમાં વિડીયો તો બહુ મોટો થઈ જશે, પણ શું કરવું, બધી માહિતી આપવી હોય તો વિડીયો મોટો પણ થાય, સ્વાભાવિક છે. તો આ જે રેસિડેન્ટ એના ઘરે જઈએ ને એની આ જોબ હોય છે. એનું રેગ્યુલર જે હોય એને મદદ કરવાની, બસ એટલું જ હોય. ને આપણે ખબર હોય કે શું હોય, ખાવાનું આપવાનું, દવા આપવાની, નવરાવવાનું, વાત થઈ પૂરી. અને કેર હોમની છે ને, કેર હોમમાં જોબ કેવી હોય બધા સમૂહમાં, એટલે કે વૃદ્ધાશ્રમમાં, તો એના વિશે હું આગળના વિડીયોમાં વાત કરીશ. તો તમારે જે પણ માહિતી જોતી હોય ને એ કમેન્ટ કરીને કહેજો, એટલે હું છે ને એના ઉપર ટાઈમ મળશે ને એ રીતના વિડીયો બનાવીને તમને હું આગળ આગળ જણાવતો રહીશ. તો ચાલો, આજે અત્યારે આટલું જ. બધી માહિતી લગભગ તો આપી, પણ ઘણી બધી રહી પણ જાય, કારણ કે બધી તો હાવ ક્યારેક યાદ ના આવે, ભૂલાઈ જાય, કેમ કે સ્ક્રિપ્ટ લખીને કે હું બનાવતો નથી. મને તો જે કંઈ મારા અનુભવ છે, મને જે હેલ્પફુલ થયા છે લાઈફમાં એ તમને થાય અને માહિતી મળે તમે ગયા પહેલાં. તો ઇંગ્લિશ ફરજિયાત બધાને શીખી લેવું. અત્યારે તો બધાને લગભગ આ પણ ઇંગ્લિશ પાછું શીખવું કેવી રીતે, લખતા કે નહીં, ખાલી તમને બોલતા આવડવું જોઈએ, તમે બોલી શકો. ઇંગ્લિશ પણ જે શીખવાડતા હોય ને એને વધારે બોલાવવાના લોકોને, કારણ કે જ્યારે જ્યારે તમારે ઇન્ટરવ્યુ હોય ને ત્યારે તો બોલવાનું હોય સામ સામે, તો બને એટલે ટ્રાય કરવાની કે બોલાવવાનું એમ. બાકી ગમે એટલું તમે શીખી લ્યો પણ બોલી ન શકો તો બોલવાની પ્રેક્ટિસ કરશો એટલું વધારે સારું રહેશે. ચાલો, બસ આ અત્યારે આટલું જ. આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ કરીને કહેજો, એના ઉપર હું આગળ આગળ વિડીયો તમારે માહિતી જોતી એના વિશે હું માહિતી આપતો રહીશ જેટલી મારી પાસે છે એટલી. તો ચાલો, આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.